હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધીના પરોઠા. તો દૂધીના પરોઠાની સાથે આપણે બનાવીશું દહીં અને ગાજરનો રાયતું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ કૂણા માખણ જેવા. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં, તમે સવારના નાસ્તામાં અને જો તમે ઓફિસમાં જોબ અથવા નોકરી કરતા હો તો પણ તમે જ્યારે મન થાય ત્યારે લઈ જઈ શકો છો. પ્રવાસમાં જાઓ તો પણ અહીંયા લઈને જઈ શકો છો અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. તો અહીંયા દૂધીના પરોઠા બનાવવા માટે મેં એકથી અડધી જેટલી દૂધી લીધી છે. તો અહીંયા મેં અડધી દૂધી લીધી છે, તો તેને સારી રીતે આપણે ખમણી લઈશું અને તેમાં મેં એક ગાજર લીધું છે, તો તેને પણ સારી રીતે આપણે ખમણી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગાજર અને દૂધીને સારી રીતે ખમણી લેવાનું.
તો જ્યારે તમે દૂધીની છાલ ઉતારો ત્યારે જ તેને ધોઈ નાખવાની, પછી ખમણવાનું, પછી તમારે નથી ધોવાનું. તો અહીંયા આપણે લોટ લઈશું. તો તેમાં મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાં અડધો કપ મેં મકાઈનો લોટ લીધો છે અને તેમાં એક કપનો ચોથો ભાગ તો એમાં મેં ચણાનો લોટ લીધો છે. તો તમારે જો અહીંયા મકાઈના લોટને ચણા લોટને સ્કીપ કરો, સ્કીપ કરી શકો છો, એકલા ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. અને એક સોરી ઘઉંનો લોટ અને ચણા લોટ નાખો તો પણ કરી શકો છો. તો ત્રણેયને મિક્સ કરી નાખીશું. તો તેમાં મસાલા છે ડ્રાય એમાં એડ કરવા છે, તો તેને આપણે રોસ્ટ કરીશું. તો તેમાં મેં અહીંયા તવી મૂકી છે અને તેમાં મેં એક ચમચી જીરું, એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચીનો અડધો ભાગ સોરી એક ચમચીનો ચોથો ભાગ મેં અહીંયા અજમો લીધો છે, તો તમે જોઈ શકો છો. અને ચારથી પાંચ જેટલા મેં મરી લીધા છે, આખા મરી. તો આ ચારેય વસ્તુને આપણે સારી રીતે રોસ્ટ કરી નાખીશું. જો તમારે આ મસાલા એડ ના કરવા હોય તો તમે એકલો અજમો હાથેથી ક્રશ કરીને પણ નાખી શકો છો, પણ અહીંયા મેં ચારે મસાલા નાખ્યા છે. મસાલા નાખવાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે આ પરોઠામાં. તો અહીંયા સારી રીતે રોસ્ટ કરી નાખીશું ધીમા તાપે અને હવે તેને આપણે ખાંડણીમાં ખાંડી નાખીશું. જો તમે ખાંડણીમાં ખાંડશો તો ટેસ્ટ બહુ સરસ આવશે. અધકચરો ખાંડશો અને તમારે મિક્સીમાં ગ્રાઇન્ડ કરો તો તે પણ કરી શકો છો. તો હવે લોટ મિક્સ થઈ ગયો, એમાં આપણે આપણા રેગ્યુલર મસાલા એડ કરીશું. તો તેમાં મેં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એકનો ચોથો ભાગ ચમચીનો ચોથો ભાગ મેં અહીંયા ગરમ મસાલો, એક ચમચી મેં અહીંયા તીખું મરચું નાખ્યું છે. અને તેમાં આપણે લસણ આદુની પેસ્ટ એડ કરીશું. અને લસણ ના ઉમેરવા માંગતા હો તો સ્કીપ કરી શકો છો. આદુ લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. અને જે આપણો મસાલો આપણે રોસ્ટ કરીને મિક્સર સોરી ખાંડ ખાંડણીથી ખાંડીને રાખ્યો છે તે પણ આમાં એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરીશું અને એમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ઉપરથી બે ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરીશું. તો અહીંયા આપણે તેલનો મોણ નથી દેવાનો અને તેલ વગર પણ તમે બનાવી શકો છો. તો સારી રીતે આ બધી વસ્તુને મિક્સ કરી નાખીશું. તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ કર્યા પછી મસાલો એમાં સારી રીતે કોટ થઈ જશે અંદર અને મસાલો એમાં સારી રીતે મિક્સ થઈ જશે. અને ઉપરથી આપણે આપણું દૂધી અને ગાજરને ખમણેલું છે તે એડ કરીશું. અને જો તમારે ગાજર સ્કીપ કરવું સ્કીપ પણ કરી શકો છો, એટલે દૂધી પણ એડ કરી શકો છો. અને દૂધીની જગ્યાએ તમે ગાજર પણ એડ કરી શકો છો એટલું તો પણ સરસ એવો પરોઠા બનશે. તો આ પરોઠા એકદમ ટેસ્ટી લાગે છે. તમે જ્યારે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે. અને આ મસાલા જે મેં નાખ્યા છે તે મસાલા તમે ખાસ કરીને નાખજો, બહુ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો અહીંયા સારી રીતે આપણે મિક્સ કરીશું. મેં અહીંયા પાણીનો યુઝ નથી કર્યો અને દૂધી મેં જ્યારે ખમણી હતી તો મેં એને દસથી પંદર મિનિટ માટે રાખી મૂકી હતી, તો એમાંથી જરા પણ પાણી નથી એડ પાણી નથી નીકળ્યું, કેમ કે અહીંયા આપણે લોટ અને દૂધીનું પ્રમાણ બધું સરખું રાખ્યું છે. તો અહીંયા સારી રીતે આપણે લોટને મિક્સ કરીને એમાં ઉપરથી તેલ એડ કરીને સારી રીતે લોટને મસળી નાખીશું. અને મેં અહીંયા દસથી પંદર માટે રેસ્ટ કરવા માટે પણ મૂક્યો હતો, મેં તમને દેખાડતી સોરી. અને પાંચથી છ જેટલા એમાં પરોઠા બની જશે એટલા લોટમાં. તો એને સારી રીતે મેં લુવા કરીને આપણે લોટમાં કોરા લોટમાં કોટ કરીને આપણે રોટલી સોરી પરોઠા વણીશું. તો તમારે પરોઠા જાડા પાતળા જેવા વણવા હોય તેવા વણી શકો છો. તો મેં અહીંયા પાતળા નહીં અને જાડા નહીં એવી રીતે મેં પરોઠા બનાવ્યા છે. તો અહીંયા આ પરોઠા થોડો થોડો લોટ કરીને તમે એડ કરજો. અને આ પરોઠા તમારે આ જે રોટલી બનાવવાની પાટલીમાં ચીપકશે પણ નહીં એવા પરોઠા બનશે. તો આમાં તમારે ના તો બટર પેપરની જરૂર પડશે અથવા ના તો કોઈ લીલા ભીનો રૂમાલની પણ જરૂર નહીં પડે. એવી રીતે તમે પરોઠો આ પાટલી પર આસાનીથી બનાવી શકશો, કા વેલણ પાટલીમાં પણ નહીં ચીપકે. તો હવે એક પરોઠો મેં અહીંયા તવીમાં મૂકી દીધો છે. તો ઉપરથી આપણે થોડું થોડું તેલ એડ કરતા જઈશું. તો તમને બીજો પરોઠો વણીને દેખાડું. તો તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બધા પરોઠા એક પછી એક વણતું જવાનું છે ને એને તેલ અથવા ઘીમાં આપણે એને સારી રીતે શેકતું જવાનું છે. તો તમારે જો ઘી કાં તો તેલ નાખવું હોય તો નાખી શકો છો, નહીંતર એકલા પ્લેન પણ તમે બનાવી શકો છો. પણ આ પરોઠા એટલા સરસ એવા ટેસ્ટી લાગે છે, તમને વારંવાર બનાવવાનું મન થશે. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ આપશો તો તમને બીજી વાર આ પરોઠા બનાવવાનું કહેશે. તો આ પરોઠા મેં બપોરના લંચમાં બનાવ્યા હતા, કેમ કે શાક હતું એટલે મેં નથી લીધું અને મેં આ પરોઠામાં જ પેટ ભરાઈ ગયું, તો મજા જ પડી ગઈ હતી.
તો અહીંયા સારી રીતે પરોઠાને આપણે બંને બાજુ થોડું થોડું તેલ એડ કરીને આપણે સારી રીતે એને શેકી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણો એક પરોઠો બનીને તૈયાર થઈ ગયો. તો તવીમાં થોડુંક તેલ એડ કરીને બીજો પરોઠો પણ તમે અહીંયા શેકી નાખવાનો. તો અહીંયા ઉપરથી તેલ એડ કરીને થોડુંક મેં અહીંયા પરોઠો એડ કર્યો છે અને ઉપરથી થોડુંક તેલ એડ કરીને સારી રીતે બંને બાજુ આપણે એને ફેરવતા ફેરવતા લો ટુ મીડિયમમાં આપણે એને શેકવાનો છે. તો અહીંયા પરોઠા આપણે એક પછી બની ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ પરોઠામાં અને આ દૂધીમાં તમને ખ્યાલ જ છે, દૂધીની અંદર કેટલા બધા વિટામિન્સ હોય છે, ગાજરમાં પણ હોય છે, જે ભરપૂર વિટામિન્સ વિટામિન્સથી ભરપૂર આ દૂધી અને ગાજરના પરોઠા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બટાટાના પરોઠા બનાવો છો, તમે દરેક રીતે પરોઠા બનાવો છો, તો બટાટાના પરોઠા આપણે દર વખતે આપણે ખાતા હોઈએ છીએ. તો આવી રીતે તમે વેજીટેબલ મિક્સ કરીને તમે પરોઠા બનાવો. તો આમાં મેં જે કોથમરી હોય તે પણ નાખવાની તો હું ભૂલી ગઈ છું, તો કોથમરી પણ એડ કરજો. તો વેજીટેબલ પરોઠા બનીને આપણા તૈયાર થઈ છે. તો અહીંયા હું તમને ત્રીજો પરોઠો પણ વણીને દેખાડું. તો એક પછી એક પરોઠા આપણે નાખતા જવાનું અને ધીમા ધીમા તાપે આપણે શેકતા જવાનું. તો આ પરોઠા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમને મારી રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ બટનને બનાવવાનું દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા હું વીડિયો દેખાડતી રહીશ. તો અહીંયા આપણે એકથી એક પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે દહીંનું રાયતું બનાવીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલું મેં અહીંયા દહીં લીધું છે, એમાં અડધા જેટલું મેં ગાજરને ક્રશ કરી નાખ્યું છે. તો ગાજરને સારી રીતે ક્રશ કરી મેં કાચું જ ગાજર રાખ્યું છે અને ગાજરની જગ્યાએ તમે દૂધી પણ એડ કરી શકો છો. જો દૂધી તમે માંગ નાખવા માંગતા હો તો દૂધીને થોડુંક તેલ એડ કરીને એમાં રોસ્ટ કરી નાખવાનું, જેથી એનો ટેસ્ટ વધારે સરસ આવશે. અને જે મસાલો આપણે વધાર્યો હતો એ મસાલો આમાં એડ કરી દઈશું. બીજા એક પણ મસાલા આપણે નથી નાખવાના. થોડુંક મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી નાખીશું, જેથી આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. તો આમાં મસાલા નાખવાની જરૂર નથી. અને આ પરોઠા તમે જો અથાણાની સાથે, રાયતાની સાથે ખાશો તો પણ સરસ લાગશે. ચટણીની સાથે પણ તમે ખાઈ શકો છો, જ્યારે મન થાય ત્યારે ખાઈ શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી મેં તે મને જરૂરથી બતાવજો, કહેજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધીનું સોરી દહીંનું રાયતું પણ બનીને તૈયાર થઈ ગયું છે. અને આ પરોઠા હું તમને ફોલ્ડ કરીને પણ દેખાડીશ, એકદમ કૂણા માખણ જેવા. તમે જ્યારે પણ ખાશો તો આવા આવા પરોઠા રહેશે. તો તમને મારી રેસીપી કેવી લાગી મને કહેવાનું ભૂલતા નહીં. તો તમે બનાવીને ખાજો. આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.